નમસ્કાર દર્શક મિત્રો, હવે અત્યારે વાત કરવામાં આવે તો તમે મારા બેકગ્રાઉન્ડમાં ભુવાજી જોતા હશો. આ ભુવાજી શું કરતા હતા? મહિલાઓને છોકરા અપાવવાનું કામ કરતા હતા. હવે તમે જુઓ સાહેબ, આ માર્કેટની અંદર ભુવાઓ કેવા આવી ગયા સાહેબ. હું બધા ભુવા નથી કહેતો, અમુક એવા તમે જુઓ, આ ભુવાએ મહિલા ઉપર દુષ્કર્મ આચર્યું, એકથી વધારે વાર દુષ્કર્મ આચર્યું. અને શું કીધું મહિલાને તમને ખબર છે? તમને છોકરાઓ થશે, છોકરા, છોકરી નહીં, છોકરાઓ થશે. અને તમને ખબર છે કે જેને બે, ત્રણ ત્રણ, ચાર ચાર છોકરીઓ આવે, એમની એક આશા હોય કે મારા ઘરે એક દીકરાનો જન્મ થાય, અને એ માટે ઘણી બધી બાધાઓ પણ લેતા હોય. આપણે માનીએ, ભગવાનને માનો, પણ આવા ખોટા ભુવાઓને ન માનતા સાહેબ. આ ભુવાની જ વાત કરું, બીજા ભુવાની વાત નથી કરતો. ખાસ આ વિડીયો મારો તમે જોજો ભાઈ. ઘણા બધા લોકો અડધો અડધો ક્લિપ યુઝ કરીને પછી વિરોધ વધારવાનું કામ કરે. આ ભુવાજી તમે મારા બેકગ્રાઉન્ડમાં જોઈ રહ્યા છો ને, આ ભુવાજીથી તમે સાવધાન રહેજો. કેમ કે આ ભુવાજી મિત્રો લક્ઝરી બસની અંદર જ એક મહિલા ઉપર એક કરતા વધારે વાર સાહેબ એને દુષ્કર્મ આચર્યું. જી હા મિત્રો, એક કરતા વધારે વાર આ જે મહિલા છે, મહિલા ઉપર દુષ્કર્મ આ ભુવાજીએ આચર્યું છોકરા અપાવવાની લાલચમાં. જો કે અત્યારે પોલીસે આ ભુવાજીને પકડી કાયદેસરની કાર્યવાહી કરી અને આ ભુવાજી ઉપર હવે પોસ્કોની કલમ લાગી જશે. કેમ કે કોઈ પણ વ્યક્તિ અથવા કોઈ પણ ભુવાજી હોય તો કોઈ પણ વ્યક્તિ હોય, જો કોઈ મહિલા ઉપર દુષ્કર્મ આચરે તો એની વિરુદ્ધ પોસ્કોની કલમ લાગી જાય, અને જ્યારે આ પોસ્કોની કલમ લાગે ત્યારે એને જામીન મળતા નથી, કેમ કે મહિલા ઉપર દુષ્કર્મ આચર્યું. અને હવે સાહેબ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો હવે ચોક્કસપણે એકવાર કહી શકાય આપણે કે હવે આવા ભુવાઓથી તમે સાવધાન રહેજો કે જે તમને લાલચ આપે, તમારા પતિને પણ ખબર ન હોય અને તમારી ઉપર દુષ્કર્મ આચરી નાખે. તો બસ બધાય લોકોને અપીલ કરું, બધી બહેનોને અપીલ કરું કે આવા ખોટા જે ભુવો તમે મારી પાછળ જોઈ રહ્યા છો ને, આ ભુવાની જાળમાં ન પડતા. અને ભુવાની તાકાત નથી કે તમને દીકરો અપાવી શકે સાહેબ, એ તો ભગવાનની મરજી છે ને, તો તમારા ઘરે દીકરો આવશે તો દીકરી આવશે, કોઈએ ટેન્શન લેવાની જરૂર નથી. બસ બધાને અપીલ કરું, આજે મારા પાછળ તમે ભુવો જોઈ રહ્યા છો, આવાથી તમે સાવધાન રહેજો. બસ આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ બઢાવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.